નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
બિલીમોરા નગરપાલિકાનો ડ્રાઈવર બન્યો ફાયર ઓફિસર. છેલ્લા એક વર્ષથી પાલિકામાં ફાયર ઓફિસર નથી, ત્યારે અચાનક જ ડ્રાઈવરને ચાર્જ આપી દેવામાં આવ્યો છે ફાયર ઓફિસરનો. ડ્રાઈવર ગંભીર બાબતોને એનઓસીમાં ફાયર ઓફિસર તરીકે સહી પણ કરી દેતો હોવાનું પણ ઘટના સામે આવી છે અને તેઓ પણ પોતે જાતે કબૂલી રહ્યા છે. ત્યારે આ ઘટનામાં કોઈ પણ રીતે આગની દુર્ઘટના સર્જાય અને જેમાં ફાયર ઓફિસર કોઈ પણ તપાસ કર્યા વિના જ્યારે આ એક ડ્રાઈવરે સહી કરી આપી હોય તો આ સર્ટિફિકેટ પર સવાલો ઉઠવા પામ્યા છે. નવસારીના કસ્બા નજીક એક કારને અકસ્માત નડ્યો. કાર જે સુરત તરફ આવી રહી હતી ત્યારે તેને અકસ્માત નડ્યો હતો ને આ કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. સામાન્ય ઈજાઓ થવા પામી હતી, પરંતુ કારને ભારે નુકસાન થવા પામ્યું હતું. અર્ટિગા કારને આજે અકસ્માત સર્જાતા ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
સ્વદેશી જાગરણ મંચ નવસારી દ્વારા જનજાગૃતિ અભિયાન અને પ્રદર્શનનું આયોજન. સ્વદેશી જાગરણ મંચ નવસારી દ્વારા અંગ્રેજો ભારત છોડો આંદોલનની સ્મૃતિમાં તારીખ 8 ઓગસ્ટ 2025ના રોજ સાંજે 11થી 12 વાગ્યા દરમિયાન રુસ્તમવાડીથી શાંતાદેવી રોડ મંદિર પાસે રેલીનું આયોજન કર્યું હતું. પછી શાકભાજી માર્કેટમાં સ્વદેશી વસ્તુનો સૂત્રોચ્ચાર અને પેમ્પલેટ વહેંચવામાં આવ્યા હતા અને જનજાગૃતિ કરવામાં આવી હતી. ભવિષ્યમાં આ જનજાગૃતિ અભિયાન અંતર્ગત સ્વદેશી ચળવળના મૂલ્યો અને ધ્યેયોને યુવા પેઢી સુધી પહોંચાડવા માટે ધ્વનિ પ્રસારણ, પાઠ્ય સામગ્રી વિતરણ અને વિવિધ પ્રવૃત્તિઓ પણ યોજવામાં આવશે એમ જણાવ્યું હતું. સ્વદેશી જાગરણ મંચ નવસારી તરફથી તમામ દેશપ્રેમી નાગરિકોને આ અભિયાનમાં સહભાગી થવા, પોતાના જીવનમાં સ્વદેશી વિચારોને આત્મસાત કરવાનું હાર્દિક આહવાન કરવામાં આવ્યું હતું. દુષ્કર્મના આરોપી નવસારીના ટેટુ આર્ટિસ્ટ જય સોનીના આગોતરા જામીન ફગાવાયા. લગ્નની લાલચ આપી યુવતીનું શોષણ કરી તેને બળજબરીપૂર્વક ગર્ભપાત કરાવી જાતિ વિષયક અપમાન કરવાના ગુનામાં ભાગતા ફરતા નવસારીના ટેટુ આર્ટિસ્ટ જય સોનીના આગોતરા જામીનની અરજી નવસારીના બીજા અધિક ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજની અદાલત દ્વારા નામંજૂર કરી ફગાવી દેવામાં આવી હતી. આરોપી જય સોનીએ પોતે પરિણીત હોવા છતાં અપરિણીત તરીકેની ઓળખ આપી અનુસૂચિત જાતિની યુવતીનું શારીરિક શોષણ કર્યા બાદ પીડિત યુવતીને ગર્ભ રહી જતા તેનો બળજબરીપૂર્વક ગર્ભપાત કરાવી નાખી બાદમાં તેને તરછોડી દઈ તેને જાતિ વિષયક અપમાનિત કરતા પીડિતાએ આરોપી જય સોની વિરુદ્ધ નવસારી શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં ભાગેડુ આરોપી જય સોની દ્વારા નવસારી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આગોતરા જામીન મેળવવાની અરજી કરવામાં આવી હતી. મૂળ ફરિયાદી તરફથી વરિષ્ઠ ધારાશાસ્ત્રી પ્રતાપસિંહ મહિડા સાથે એડવોકેટ તસ્લીમ શેખ હાજર રહ્યા હતા અને પીડિતા તરફે તેમણે અદાલતમાં સોગંદનામું રજૂ કર્યું હતું, જેને આધારે સરકારી ધારાશાસ્ત્રી બળવંતભાઈ રાઠોડની દલીલોને ધ્યાનમાં લઈ આગોતરા જામીન અરજી રદ કરતો હુકમ બીજા વધારાના ડિસ્ટ્રિક્ટ એન્ડ પ્રિન્સિપલ સેશન્સ જજ ચિન્મય મહેતાએ કર્યો હતો. આ ગુનાના આરોપી જય સોની લાંબા સમયથી ભાગેડુ છે. તેણે પોતાના વકીલ મારફત અદાલતમાં આગોતરા જામીન અરજી મૂકતા એડવોકેટ પીકે મહિડા, તસ્લીમ શેખ અને સરકારી ધારાશાસ્ત્રી બળવંત રાઠોડ દ્વારા આ દલીલો થઈ હતી, જેને અદાલતે ગ્રાહ્ય રાખી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
Navsari ડેપોમાં બે નવીન બસો ધારાસભ્યના હસ્તે લોકાર્પિત કરાઈ. ગુજરાત એસટી નિગમ વલસાડ વિભાગના નવસારી ડેપોમાં બે નવી બસો ફાળવવામાં આવી હતી, જે બસોનું લોકાર્પણ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના હસ્તે લોકાર્પિત કરાઈ હતી. જે પૈકી નવસારી છોટાઉદેપુર રૂટની આ બસને ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ પ્રસ્થાન કરાવ્યું હતું. દિવ્યાંગ બાળકો સાથે અનોખા રક્ષાબંધન પર્વની ઉજવણી, રાખડીના તંતુમાં લાગણીનો સ્નેહ સૂતર. એબી સ્કૂલ નવસારીની ધોરણ 9ના અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમની વિદ્યાર્થીનીઓએ રક્ષાબંધન પર્વને માત્ર ઉત્સવ તરીકે નહીં, પરંતુ એક માનવીય સેવાના અવસર તરીકે ઉજવ્યું. મમતા મંદિર ખાતે કરેલા વિશિષ્ટ મુલાકાત દરમિયાન સ્કૂલની વિદ્યાર્થીનીઓએ ત્યાંના દિવ્યાંગ ભાઈઓને જાતે તૈયાર કરેલી રાખડીઓ બાંધીને તેમને ખુશીઓનો નાદ આપ્યો. રાખડી બાંધતી વખતે દરેક વિદ્યાર્થીનીઓના ચહેરા પર પ્રેમ અને સંવેદનાનો પ્રકાશ છલકાતો જોવા મળ્યો. વિદ્યાર્થીઓએ કેવળ ધાગો નથી બાંધ્યો, પરંતુ તેમના હૃદયના તંતુ પણ ભાઈઓ સાથે જોડાયા. આ સંવેદનાપૂર્ણ ક્ષણે મમતા મંદિરના બાળકોની આંખોમાં આનંદ અને આભારના અમી ઝરણા પણ દેખાયા હતા. મિશન એજ્યુકેશન પ્રોગ્રામ શૈક્ષણિક કીટ વિતરણ. માનવ ઉત્થાન સેવા સમિતિ નવસારી શાખા દ્વારા જલાલપોર તાલુકાના દાંડી મુકામે વર્ધા રાષ્ટ્રીય શાળામાં સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજની પ્રેરણાથી માનવ ધર્મ આશ્રમના પ્રભારી મહાત્મા શ્રી ભાવનાબાઈજી તથા મહાત્મા શ્રી અનુપ્રિયાબાઈજીના માર્ગદર્શન હેઠળથી તારીખ 7/8/2025ના રોજ માનવ ઉત્થાન સેવા સમિતિના મિશન એજ્યુકેશનના પ્રોગ્રામ હેઠળ વર્ધા રાષ્ટ્રીય શાળા દાંડી મુકામે 40 વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા પ્રાકૃતિક કૃષિ શિબિર યોજાઈ. નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા આજરોજ કૃપકો સુરત અને કેવીકે નવસારીના સંયુક્ત ઉપક્રમે પ્રાકૃતિક ખેડૂત જાગૃતતા શિબિર યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆતમાં કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર સુમિત સાળુંખેએ સર્વેનું શાબ્દિક સ્વાગત કરી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની યોજના અંગે માહિતી આપી હતી. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી ડોક્ટર હેમંત શર્મા, વિસ્તરણ શિક્ષણ નિયામકશ્રીએ પ્રાકૃતિક ખેતીની સફળતા માટે એઆઈ ટેકનોલોજીનો સમન્વય અને જમીન પાણીના નમૂનાની ચકાસણી કરવા પર ભાર મૂક્યો હતો. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 31.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 23.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96% તો સાંજે 72% રહ્યું હતું. હવાની ગતિ 2.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. નવસારી ભાજપ મહિલા મોરચાની બહેનોએ રક્ષાબંધન અગાઉ જ પ્રી રક્ષાબંધનની ઉજવણી કરી. નવસારી ભાજપના મહિલા મોરચાની 32 જેટલી બહેનોએ રક્ષાબંધન અગાઉ જ પ્રી રક્ષાબંધનની ઉજવણી કરી હતી, જેમાં આ બહેનોએ શહેરના શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, રાજકારણીઓ અને પોલીસ અધિકારીઓને રાખડી બાંધી હતી. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, ડીવાયએસપી એસકે રાય, એલસીબીના પીઆઈ સહિત અલગ અલગ પોલીસ મથકોના પોલીસ અધિકારીઓને કાંડે રાખડી બાંધવામાં આવી હતી. ચીખલીના સમરોલી ખાતે એપાર્ટમેન્ટમાં 30 ફૂટ ઊંચેથી પટકાયેલા બાળકનો ચમત્કારિક બચાવ. ચીખલી તાલુકાના સમરોલી ખાતે આવેલ એક એપાર્ટમેન્ટમાં રહેતા રાજસ્થાની પરિવારનો 3 વર્ષનો બાળક રમતા રમતા ત્રીજા માળની ગેલેરીમાં પહોંચી ગયો હતો. ત્યાંથી તે અચાનક 30 ફૂટની ઊંચાઈએથી નીચે પટકાયો હતો. નીચે પટકાયેલ બાળકને તપાસતા તેના કાનમાંથી લોહી નીકળતું જોવા મળતા તેને તાત્કાલિક ચીખલી ખાતે આવેલ એક ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે તેને વલસાડ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં હાલ તેની હાલત સુધારા પર છે. 30 ફૂટ ઊંચેથી જેટલે ઊંચેથી નીચે પડવા છતાં બાળકનું બચી જવું એ પણ એક ચમત્કાર જ છે. આ અંગે પોલીસને જાણવા જોગ નોંધ કરી હતી.
મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુળમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા કાર્યક્રમની ભવ્ય ઉજવણી. તાજેતરમાં મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુળ સુપા ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણીના અંતર્ગત હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા કાર્યક્રમનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવના અને સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ કેળવવાનો હતો. આ પ્રસંગે ગુરુકુળના વિદ્યાર્થીઓએ સમગ્ર વિદ્યા મંદિરને તિરંગા અને શહીદોના ચિત્રોથી શણગાર્યું હતું. વિદ્યાર્થીઓએ રંગોળી સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પોતાની કલાત્મક પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું. આ ઉપરાંત દેશભક્તિની ભાવના જગાડવા માટે વિદ્યાર્થીઓ અને કર્મચારીઓની એક વિશાળ તિરંગા રેલી પણ કાઢવામાં આવી હતી. વાંસદા તાલુકાના ઘોડપુડિયા ગામે નવી મોટર નાખી પાઇપ બદલી પાણી શરૂ કરાયું. વાંસદા તાલુકાના ઘોડપુડિયા ખાતે એકાદ વર્ષ અગાઉ સરકારની નળ સે જળ યોજના હેઠળ તમામ ઘરોને આવરી લઈ ઘરે ઘરે પાણી પહોંચાડવાની યોજના શરૂ કરવામાં આવી હતી, પરંતુ ટેકનિકલ ક્ષતિઓને લઈને પાણી ન આવતા આ યોજના નિષ્ફળ ગઈ હતી અને લોકોએ ભર ચોમાસે જ પાણી માટે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. હવે જોકે વહીવટીતંત્રએ કેબલ સહિતની નવી મોટર નાખવા સાથે પાણીના પાઇપ બદલી ઘરે ઘરે પાણી પહોંચાડવાનું શરૂ કરતા આ વિસ્તારના લોકોમાં ખુશાલી પસરી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।